સહયોગ વિદ્યાલય રખિયાલ ખાતે વિવેકાનંદ જન્મ જયંતિ રાષ્ટ્રીય યુવા દિન તરીકે અને પતંગ ઉત્સવ યોજવામાં આવ્યો. દહેગામ તાલુકાના રખિયાલ ખાતે સહયોગ વિદ્યાલય રખિયાલ ખાતે વિવેકાનંદ જન્મ જયંતિ તરીકે અને પતંગ ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સમગ્ર શાળા પરિવાર તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને સ્કૂલના આચાર્ય શ્રી કમલેશભાઈ એ ચૌહાણ તેમજ ટ્રસ્ટી સાહેબ શ્રી મોહનભાઈ પટેલ અને સુથાર કૃણાલભાઈ દ્વારા કાર્યક્રમનું આયોજન ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી તેમજ મેડિટેશન કરવામાં આવ્યું. બાળકો દ્વારા વિવિધ રમતો કરવામાં આવી, જેમાં લીંબુ ચમચી, લંગડી, સંગીત ખુરશી, રસ્સાખેંચ જેવી અનેક રમતો રમાડવામાં આવી. ટ્રસ્ટી શ્રી મોહનભાઈ દ્વારા સ્વામી વિવેકાનંદનું પ્રવચન આપી બાળકોને વિવેકાનંદનો પરિચય તથા માર્ગદર્શન આપ્યું. સાહેબ શ્રીએ સ્ટાફ મિત્રો તથા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને સૌને પતંગ મહોત્સવની શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.